હજી તમે મારા મનનો રે માનેલા શાલિગ્રામ, એ મીરાબાઈ પાછા ઘેર આવો. જી, હજી તમે મારા મનના રે માનેલા શાલિગ્રામ, એ મીરાબાઈ પાછા ઘેર આવો જી, એ મીરાબાઈ પાછા ઘેર આવો જી. આ એક વાર બોલણીએ એ બંધાણા હતા પણ હજી ભૂલી ગયા વચનો ના વ્યવહાર, એ મીરાબાઈ પાછા ઘેર આવોજી. આજ તમે મારા મનના રે માનેલા શાલિગ્રામ, એ મીરાબાઈ પાછા ઘેર આવોજી, એ મીરાબાઈ પાછા ઘેર આવોજી, આવોજી.
એક અમારા ખાસ મિત્રની ફરમાઈશ હતી, ઘણા સમયથી ફરમાઈશ કરતા હતા, એ મીરાબાઈ પાછા ઘેર આવો, આ ભજન આપો સર. તો આજે આ ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. તો હું મહેશ સોલંકી આપ સર્વનું, અમારા વાલા ભક્તો, અમારા સબસ્ક્રાઈબરો, અમારા મહાનુભાવો અને અમારા વડીલોનું હું અમારા ક્લાસમાં, અમારા ભજન મંડળમાં અને અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક અભિવાદન કરું છું. આવો દર્શક મિત્રો, અમારી ચેનલમાં પધારો અને ખૂબ જ સંગીતનું, હાર્મોનિયમનું, લયનું, તાલનું, સ્વરનું, રાગોનું જ્ઞાન પ્રાપ્ત કરો. અનેક પ્રકારના ભજન, સંતવાણી, ગરબા, લોકગીતો, ફિલ્મી સોંગો આપ શીખો હાર્મોનિયમ સાથે. થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે હું આપને પદ્ધતિસર શીખવાડ્યો છું અને એ આપ જાણો છો મિત્રો, આપને પસંદ પણ આવ્યું છે. તો આજે મિત્રો એક આ સુંદર ભજન, તમે મારા મનના માનેલા શાલિગ્રામ, એ મીરાબાઈ પાછા ઘેર આવો, આવી એક વિનંતી કરતું ભજન, ભક્તોના સંવાદનું આ ભજન હું આપની સમક્ષ લઈને આવ્યો છું મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, સમય બગાડવો નથી અને આવી જાઓ હાર્મોનિયમ અને not pen લઈ લેજો મિત્રો, એક એક સ્વર લખજો. હું તમને મુખડું અને એક અંતરો શીખવાડું છું અને એ રીતે જ બધા અંતરા આપણે આખા ભજનના ગાવાના છે. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને નોટના પેન લઈને પહેલાં મિત્રો લખી લો અને સમજો. પહેલાં અહીંયા મેં ત્રણ સફેદ કરી છે, બરાબર છે? તો ત્રણ સફેદનો સા બનાવો અને કયા સ્વરો લાગશે તમે જુઓ. સ ગ મ પ ધ ની સા રે સા ની ધ પ મ ગ રે સા. આમ તો ચલન ઉપરથી મિત્રો રાગ ખમાજ પર આધારિત આ ભજન છે એવું લાગી રહ્યું છે મિત્રો. તો જો પહેલાં લખ્યું છે હેજી તમે મારા, તો એ ખૂબ જ ઊંચું ગાવાનું છે મિત્રો અને લહકાની ગાવાનું છે. તમે જો ત્યાં સ્વરો આપે છે તાર સપ્તકના સા સા, બરાબર છે? તો હું ગાઉં છું હેજી તમે મારા. હવે આ સા સા, અને હવે મેં તાર સપ્તકના સારે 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 કર્યું છે. તો આ એક સારે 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 કરી મિત્રો ત્યાં આપણે એક આલાપ લહેરાવાનો છે, એ ખૂબ સુંદર લાગશે મિત્રો. તો જો હું આલાપ લહેરાવું છું, તમે મારી આંગળી પર જોજો, સારે સારે કરી રહ્યો છું. એ તમે મારા, તો સારે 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 કરીને આલાપ કરવાનો છે. હજી પછી મનના રે માનેલા શાલિગ્રામ. હવે મનના ત્યાં નીની કો શુદ્ધ ની છે મિત્રો. મનના રે નીની રે સા, મનના રે મનેલા, તો મનના માનેલા ત્યાં મનેલા, પછી શાલિગ્રામ. હવે શાલિગ્રા રા લખ્યું છે, રા રા, તો ત્યાં પમ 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 કરી અને એને હલાવજો મિત્રો, ગળેથી હલાવજો. જો બીજી વાર કરું છું, માનેલા શાલિગ્રામ, તો રા છે ને રાને હલાવવાનો છે ને મ પછી ખેંચી લેવાની. હવે રામ તો મગેરા મગે મગરેસા, તો મગરેસા કરી અને મ ઉપર આવીને પાછું આવતું રહેવાનું છે. બહુ સુંદર આલાપ છે અને આલાપને ખૂબ જ લહેરાઈને આ લીટી નીચે અવરોમાં આવેલી છે મિત્રો. ખૂબ જ અભ્યાસ કરજો તો જ આ લીટી બનશે. તો જો હું ગાઉં છું મિત્રો, તમે જોજો આંગળી પર જોજો મિત્રો, અને સ્વરો હું એ લઉં છું અને બીજી વાર ગાઉં છું. જો જી તમે મારા હજી મનના રે મનેલા શાલિગ્રામ. તો મ સીધો સા ઉપર આવી ગયો મિત્રો. પછી મીરાબાઈ પાછા ઘેર આવો, એ તો સીધું છે મિત્રો. એ એની નીચે સા છે ને, તમે સ્વરો જોઈ લો મિત્રો, સ્વરો એ રીતે ગાઈ રહ્યો છું, મારી આંગળી પર જોજો. એ મીરાબાઈ બાઈ, તો ધપ કરીને બાઈ કરો છે બાઈ, તો પછી પાછા ઘેર પામગરે. હવે રે પર ઉભા રહેજો મિત્રો, પાછા ઘેર, તો ઘેર ત્યાં ઉભા રહેજો મિત્રો, ઘેર ઘેર, પછી આવોજી પમગરે સ, એ રીતે કરજો મિત્રો. અને આ ઘે ઘે શબ્દ લખ્યો, ઘેરનો ઘે શબ્દ લખ્યો, ત્યાં ઉભા રહેજો મિત્રો, ઘે, તો ત્યાં ઉભા રહેજો, સુંદર લાગશે. હવે આ લીટી બે વાર ગાવાની છે અને આ રીતે આને ગાવાનું છે. હવે હું અંતરો બતાવું છું મિત્રો, અંતરો આ રીતે જ ગાવાનું છે. અંતરામાં લખ્યું જો મિત્રો, એકવાર બોલણીએ બંધાણા હતા આપણે. બહુ સરસ જગ્યા આપી છે મિત્રો, ખૂબ જ લાંબા આલાપ આપવા પડશે તો સરસ લાગશે. તો જો એકવાર તો ધપ એ રીતે થયું છે. એકવાર બોલણીએ પ પ મગરે. હવે અહીંયા ખાસ ધ્યાન રાખજો, બહુ સુંદર જગ્યા છે. બોલણીએ બંધાણા હતા આપણે. હવે આખું ગાઉં છું, તમે જો મિત્રો. એક વાર બોલણીએ એ બંધાણા હતા આપણે. અને પછી હવે તા શબ્દ ઉપર મિત્રો આલાપ આપવાનો છે. અને પછી હેજી હેજી આ ભૂલી ગયા વચનનો વ્યવહાર, એ મીરાબાઈ પાછા ઘેર આવજે.
તો આ રીતે આ નોટેશન છે મિત્રો, કાઠું નોટેશન છે, આલાપવાળું છે, મીંડફૂલ નોટેશન છે. સ્વરો તો સીધા છે, પરંતુ મીંડફૂલ ગાશો તો સુંદર લાગશે મિત્રો. તો આ રીતે આ નોટેશનનો અભ્યાસ કરજો મિત્રો. અને કંઈ મૂંઝવણ હોય, કોઈ કમ્પ્લેન હોય, કંઈ ફરિયાદ હોય તો મિત્રો આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર કોમેન્ટ ઉપર લખજો મિત્રો. અમારી ચેનલ વિશે પણ આપને કંઈ ભાવ થતા હોય તે પણ આપ લખો. આપની ફરમાઈશ પણ આપ લખતા રહો છો, તે બદલ બી ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપને વિનંતી કરીએ છીએ મિત્રો કે આપ જે આનંદ લૂંટી રહ્યા છો અને જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છો મિત્રો, તો આપની આજુબાજુમાં પણ આવા ભજનીકો હોય જેમને હાર્મોનિયમ સાથે ગાતા શીખવું છે, તો તેઓને પણ ભલામણ કરીને આપણી આ ચેનલ ચાલુ કરાવો મિત્રો અને લાભ આપો એમને પણ. ઓનલાઈન ક્લાસ પર જોડાવા માંગતા હો તો મિત્રો આપ કોન્ટેક નંબર ઉપર કોલ કરી અને જણાવજો, તો આપને માહિતી મળશે. તો આજે અહીંયા ક્લાસ પૂરો કરીને વિરમું છું. ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.